નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપણે જણાવી રહ્યા છીએ વર્ષ 2023 મુજબ સિંહ રાશિના જાતકોનું રાશિફળ. સિંહ રાશિના વ્યક્તિઓનું વ્યક્તિત્વ ખૂબ જ શાનદાર હોય છે. તેમનું વ્યક્તિત્વ તેમની રાશિના પ્રતીક ચિહ્ન સિંહ સમાન હોય છે. તમારી રાશિનો સ્વામી સૂર્ય છે. સિંહ રાશિના લોકોનો સ્વભાવમાં નેતૃત્વના ગુણ જન્મજાત હોય છે. આ લોકો નીડર, સાહસી અને દ્રઢ નિશ્ચય હોય છે. આ લોકો એક રાજાની જેમ જીવન જીવવામાં વિશ્વાસ કરે છે. તેમનું વ્યક્તિત્વ ખૂબ જ જોશીલું અને આકર્ષક હોય છે. આ લોકો નીડર થઈને પોતાની વાત બધાની સામે મૂકે છે અને પોતાના નિર્ણય પર કાયમ રહે છે. તેમની અનોખી સ્ટાઇલને કારણે તેમની તરફ ખૂબ જ ઝડપથી લોકો આકર્ષાઈ જાય છે. આ લોકો સાચા મિત્રો સાબિત થાય છે. આ લોકો સ્વભાવે ખૂબ જ પ્રામાણિક હોય છે. 2023 મુજબ સિંહ રાશિના જાતકોનું કરિયર. કરિયરની દ્રષ્ટિએ આ વર્ષ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. દસમા ઘરથી દસમા ઘર સુધી રાશિનો સ્વામી શનિ, જે 17 જાન્યુઆરીથી તમારા સાતમા ભાવમાં ગોચર કરશે, તમને વ્યવસાયની વ્યવસ્થાઓ માટે નવી યોજનાઓ સાકાર કરવામાં ઘણી મદદ કરશે. એપ્રિલ પછી દેવગુરુ બૃહસ્પતિનું સંક્રમણ મેષ રાશિમાં એટલે કે તમારા ભાગ્યઘરમાં થશે. દેવગુરુ બૃહસ્પતિ તમારા વ્યવસાય અને નોકરીમાં કેટલીક નવી સિદ્ધિઓ સૂચવે છે. આ વર્ષે કોઈની સાથે ભાગીદારીમાં નવો બિઝનેસ શરૂ કરી શકો છો. આ વર્ષે તમારા ગુપ્ત દુશ્મનો તમારી સામે સંપૂર્ણપણે પરાજિત થશે. સિંહ રાશિના જે લોકો નોકરીમાં છે તેઓ નોકરીમાં પૂરું સન્માન મળશે. સિંહ રાશિનું પારિવારિક જીવન. સિંહ રાશિના જાતકોના પરિવારમાં જો આ વર્ષ સામંજસ્ય કાયમ રહેશે તો ક્યારેક પરિવારમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જીવનસાથી સાથે રાશિથી સાતમા ભાવમાં શનિ આમ તો પરિસ્થિતિને સારી રાખશે, પરંતુ ક્યારેક સામંજસ્ય જાળવી રાખવાની જરૂર પડશે. આઠમા ભાવમાં શનિ એપ્રિલ સુધી પારિવારિક જીવનમાં સુધારો કરી રહ્યો છે. એપ્રિલ પછી ગુરુ લાભદાયી રહેશે. સંતાનના ઘર પર તેમની દ્રષ્ટિ સંતાનની ઈચ્છા ધરાવતા દંપતીઓ માટે મદદરૂપ સાબિત થશે. સિંહ રાશિનું 2023 મુજબ આરોગ્ય. આ વર્ષે સિંહ રાશિના લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં ઓછી રહેશે. છઠ્ઠા ઘરનો સ્વામી શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સંક્રમણ કરશે. શનિનું આ સંક્રમણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો અંત સૂચવે છે. આઠમા ભાવમાં ગુરુ પોતાની રાશિમાં હોય તો સ્વાસ્થ્ય સંબંધી કોઈ જૂની સમસ્યાથી મુક્તિ મળે છે, પરંતુ એપ્રિલ પછી તમારે થોડી સાવચેતી રાખવી જોઈએ, જેથી કરીને કોઈ જૂની બીમારી તમને ફરીથી પરેશાન ન કરી શકે. 2023 મુજબ સિંહ રાશિનું આર્થિક સ્થિતિ. આર્થિક બાબતોમાં આ વર્ષ સારું રહેવાનું છે. આ વર્ષે અચાનક ધનલાભ થવાની શક્યતા છે. નવમા ભાવમાં ગુરુ અને રાહુનું સંક્રમણ અચાનક નાણાકીય લાભ મળવાની સંભાવના બતાવી રહ્યું છે. તમારા લાભ ઘર અને બીજા ઘરનો સ્વામી બુધ આ વર્ષે તમારા નફા અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવા જઈ રહ્યો છે. તમે કોઈ એવી જગ્યાએ રોકાણ કરી શકો છો જેમાં તમને ભવિષ્યમાં કોઈ મોટો નફો મળી શકે છે. સિંહ રાશિનું 2023 મુજબ અભ્યાસ.
શિક્ષણ ક્ષેત્રે જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓ એપ્રિલ સુધીમાં અભ્યાસ પર ધ્યાન ઓછું કેન્દ્રિત કરી શકશે. એપ્રિલ પછી જ્યારે દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ તેમના પાંચમા ભાવ પર રહેશે ત્યારે તે પોતાના અભ્યાસ પર વિશેષ ધ્યાન આપી શકશે. ઉચ્ચ શિક્ષણ માટે બહાર જવા માંગતા લોકો માટે આ વર્ષ વરદાનરૂપ સાબિત થશે. તો હવે જાણીએ વર્ષ 2023 માટે સિંહ રાશિના જાતકોએ શું ઉપાય કરવા જોઈએ. સિંહ રાશિના સૂર્યને બળવાન બનાવવા માટે દરરોજ સૂર્યદેવને જળ અર્પિત કરો. રવિવારે સૂર્ય ભગવાનની વિશેષ પૂજા કરો. તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ગોળ વગેરેનું દાન કરો. ગરીબ લોકોને મદદ કરશો તો પણ તમને ખૂબ જ લાભ થશે. પિતાની સેવા કરો. આમ કરવાથી પણ સૂર્ય બળવાન બને છે. તો મિત્રો, આ હતા સિંહ રાશિના 2023 મુજબનું રાશિફળ. જો આપને અમારો વિડીયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.